બાકસ સાંભળો છે, ખાલી ખોટી સ્કીમો દે છે. અને અંધારું અંધારું છે, ખબર નહીં, તડકો નથી. તો હવે આપણે કથા અંદર કરી દીધી છે અને હવે જાય છીએ બહાર. હોળી ખેલવા વાળો વ્લોગ છે, એમાં ઘરના છ કે જેવા વ્યૂ આવી ગયા. અત્યારે મેં જોયું ને.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. કેમ છે તમારા બધાનું? હાર્દિક સ્વાગત છે આપણા નવા વ્લોગમાં, બરોબર? અત્યારે મસ્ત મજાનો સવારે વ્લોગ અડધો એડિટ કર્યો છે, અડધો એડિટ કરવાનો બાકી છે, બરોબર? અને અત્યારે મારે જવાનું છે ઓફિસે, કેમ કે કામ છે. જો કામ થઈ જાય ને તો સારું. સવારના પોરમાં બ્લોગ કરી દીધો સ્ટાર્ટ, મિની બ્લોગ પણ કરી દીધો સ્ટાર્ટ. તો આજનો બ્લોગ કરી દઈએ સ્ટાર્ટ ને જાય ઓફિસે. તો આપણે આવી ગયા હતા ગોડાઉને. આજે રોજ તમને કેમેરામાં એક જ વ્યૂ દેખાય, બીજો વ્યૂ જ નહીં દેખાય. નાહી ધોઈને જ આવ્યો લાગે. કેટલા દીએ નાહ્યું છે?
હું રોજ ના બ્રધર.
રોજ ના. અને બાકસ સાંભળો છે, ખાલી ખોટી સ્કીમો દે છે. અને અંધારું અંધારું છે, ખબર નહીં, તડકો નથી. તો આપણે સાડા પાંચ છ જેવો ટાઈમ, સાડા પાંચ જેવું થયું છે, બરોબર? અને હું સૂઈ ગયો તો આજે કાંઈ એક્સરસાઇઝ નથી, આજે રેસ્ટ ડે છે. એટલે હું જેમાં કરું છું ને એમાં જ રેસ્ટ ડે છે. મેં ખુદે નથી ધાર્યું કે આજે રેસ્ટ ડે. કાલે મને એવું બહુ હતું કે આજે રેસ્ટ ડે કરી નાખું એમ, આજે નથી કરવું, આજે રેસ્ટ કરી લે. તો પછી મેં હિંમત કરીને કરી નાખ્યું. અને મને છે ને એક પ્રોબ્લેમ થઈ ગયો. આ જે ભાગ છે ને આખો આટલો, એ કાલ રાતે બહુ એટલે બહુ દુખતો હતો, બહુ એટલે બહુ, સમજી લ્યો ને, ઘડી નીંદર પણ નથી આવતી. અને અત્યારે પાછું ઓફિસે જવાનું ટાઈમ આવ્યું છે. ઓફિસે એક કામ છે, એક પાર્ટી આવે મળવા માટે, બરોબર? તો એનું એક કામ પતાવતા આવી અને પછી જોઈ. બાકી મહેમાન આવ્યા છે આપણા ઘરે, ભાઈબા ને, એટલે હમણાં હજી ફેમિલી બ્લોગ થતો નથી. હા મમ્મી, કથા ને એવું કરી દઉં, યુટ્યુબમાં આવશે, કથા ને એવું કરી દઉં. ચાલો, તો હવે આપણે કથા અંદર કરી દીધી છે અને હવે જાય છીએ બહાર. મિની બ્લોગની એકાદી ક્લિપ શૂટ કરી નાખી અને જાય બહાર, કામ પતાવતા હોય આપણું. ચાલો, અત્યારે આપણે ભૂસો લેવા આવ્યા હતા સંદીપનો, સંદીપને ખાવા માટે, કેમ કે સંદીપને બહુ મસ્ત ભૂસો બહુ ભાવે. કા સંદીપ? આનો ફેવરેટ છે એટલે લેવા આવ્યા હતા.
એ બે મિનિટ, આવે આવે આવે.
હાલ આમ બહાર ઉભો રે, ગરમી નથી થતી.
હેલો.
હવે સંદીપનું ને બધું આપણે કામ પતાવી લીધું છે, બરોબર? હવે આપણે જઈએ ને આશાપુરામાના મંદિરે, કેમ કે આજે મંગળવાર છે, તો મેં કીધું આશાપુરામાના મંદિરે જતા આવી, બરોબર? માતાજીનો વાર છે. અને આજે બ્લોગ ખબર નહીં ઓછો થયો હશે, કેમ કે સવારનો મને છે ને મજા નથી, જેમ મેં કીધું આ બધું દુખે છે અને બપોરે સુઈ ગયો હતો, એટલે બ્લોગ થોડોક ઓછો થયો હશે. તો ડાયરેક્ટ જાય માતાજીના મંદિરે અને પછી જોઈ શું કરી, ક્યાં જાય. તો હું ઘરે આવી ગયો છું અને મંદિરમાં એટલા માટે બ્લોગ ના કર્યો કેમ કે ઘણી બધી ઓડિયન્સ, મતલબ પબ્લિક હોય ઘણી બધી, અને આપણે ખાલી ખોટા મંદિરમાં બ્લોગ શું કરવો એટલા માટે ના કર્યો. અને વાળ વધી ગયા એવું નથી લાગતું, વાળ કપાવા જોશે. અને આજે થોડોક ટૂંકો બ્લોગ થયો હોય એવું મને લાગી છે. કાલે તો લાગતું હતું પણ કાલે નહોતો થયો. પછી કાલે મેં સાંજે દસેક મિનિટનો થઈ ગયો હતો અને મસ્ત મજાનો રિસ્પોન્સ આવી ગયો છે. પહેલાં મારા ડેલી બ્લોગ હતા એમાં અગિયાર કે વ્યૂ થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામમાં, બરોબર? અને કાલે પણ બે કે જેવા વ્યૂ આવી ગયા. મસ્ત મજાનો ઓડિયન્સનો સપોર્ટ છે એમાં અમને.
આપણે હુતા હતા ને મમ્મી આવ્યા હતા ઉપર, કેમ કે ઓલી બોટલ, કઈ બોટલ દેખાડો તો અહીંયા
હવે એને દુખે છે તો મેં કીધું લાવ તેલ છે ને થોડુંક તને.
એક્સરસાઇઝ આપણે કરતા હતા ને તો હાથમાં દુખે છે, તો આ બોટલથી મટી જાય મમ્મી કેટલી વારમાં?
હમણાં થોડીક વારમાં ફેર પડી જાય,
તો આ બોટલ આપણે તો કોઈ દી દુખતું ના એટલે વાપરી ના હોય.
રાહત થઈ જાય ઘણી.
તો મમ્મીને કીધું કે આવો ઉપર ના લઈ આવો. આજે તો બ્લોગમાં આવ્યા જ નહીં એટલા બધા,
આ ભવિન પપ્પા લઈ આવ્યા હતા મારા માટે.
આજે તો બ્લોગમાં આવ્યા જ નહીં મમ્મી તમે.
હા, આજે તો કામ એટલું હતું ને એટલે પછી કાલે આવીશ.
તો કાલે કાલ કામ હશે કે નહીં?
કામ તો હોય જ તે ને,
બાકી શું હાલે?
કામ તો હોય જ ને.
બ્લોગ જોયો આજનો?
હા, આજનો જોયો, મોબાઈલમાં જોવાનો ટાઈમ નથી મળ્યો, ટીવીમાં જોયો.
તો કેમાં જોયો?
ટીવીમાં બે ફૈબાને બતાવ્યો,
હા
એ કે સરસ છે.
બરોબર. તો હું આજે સુઈ જાઉં છું વહેલો, લગભગ નક્કી નથી.
હમ. ફૈબા કે ગમે છે. મેં કીધું હવે બીજા વ્લોગ જોવા છે, તો કે હા ગમે છે એ કે કરો. પછી બીજા વ્લોગ જોયા.
ઠીક, સરસ. લ્યો હવે હું સુઈ જાઉં છું. બ્લોગ કાલ સવારે એન્ડ કરીશ અને બીજો ચાલુ હોય ત્યારે કરીશ. લગભગ સુઈ જાઉં, નક્કી નથી એમ.
હું જ જાજે દુખે છે તો સવાર વહેલું જાગવાનું,
હા
જાગીશ કે નહીં?
જાગવાનું આજે જગાણું નહીં, પણ કાલે ચોક્કસ, કાલ પાકું જાગીશ જાગીશ.
આજ ના જગાનું એટલે કહું. આજનો વ્લોગ બધો કેવો ઉતરો, સારો કે નહીં?
ઠીક ઠીક ઉતરો આજનો.
<laughs>
બાય બાય, કાલે વાત હવે.
Bye bye.
અત્યારે સવાર પડી ગઈ છે અને સવારે હું વ્લોગ એન્ડ કરવા આવ્યો. જે મારો કયો વ્લોગ હતો, ઘોડી ખેલવા વાળો વ્લોગ, જેમાં ઘટના છ કે જેવા વ્યૂ આવી ગયા. અત્યારે મેં જોયું ને સબસ્ક્રાઈબર ઘણા આવવા માંડે છે. અને આ વ્લોગ છે ને એ બહુ એટલે બહુ નાનો બન્યો છે, એના માટે માફ કરી દેજો, કેમ કે મારી તબિયત સારી નહોતી, આ બધું દુખતું હતું. એટલે કાલના દિવસમાં આ વ્લોગ હું અપલોડ જ નહોતો કરવાનો. પછી અત્યારે સવાર વિચાર આવ્યો ભલે ને પાંચ મિનિટ તો પાંચ મિનિટ, જેટલો બને એટલો આપણે અપલોડ તો કરી દઈએ, વળી એક દી પડે નહીં આપણો વ્લોગનો એમ. અને આજે છે ને હું પરફેક્ટ વ્લોગ કરવાનો છું, મિની વ્લોગ પણ મોટો બનાવીશ અને મોટો વ્લોગ તો આપણે અમે યુટ્યુબમાં આજે મસ્ત બનાવવાનો છું, બરોબર. તો અત્યારે હું જાઉં છું નીચે, અને આ વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કહી દેજો. થોડોક નાનો બન્યો છે એ બધું આ દુખતું ને એના લીધે. બાકીના પોરમાં જોઈ લ્યો સીન કંઈક આવો છે, બધા કપડાં ને એવું બધું આજુબાજુ સુકાય છે, વાં કંઈક પતંગ ઉડે છે કોકના. તો આ વ્લોગ આપણે અહીંયા લગી જ રાખી. વ્લોગ મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી. થોડોક નાનો વ્લોગ છે, ચલાવી લેજો.